હેલો ફ્રેન્ડ્સ, તો જો આજ ત્યાં દ્વારકામાં હે થોડુંક કામકાજ હતું તો આવ્યો હતો અને વિચાર હતો કે દ્વારકાવાળાને દર્શન કર્યું, પછી જોઈએ હવે ટાઈમ મળે કે ન મળે જવાનો, એટલે વેર આ હોવા છતાં પણ અહીંયા બાજુમાં દ્વારકાનો દરિયો હોય તો દ્વારકાના દરિયાના જરૂર દર્શન કર્યું એવું બધું અહીંયા જોવા જઈએ. પાછળ આપણે દ્વારકાધીશનો દરિયો ને આ બાજુ કંઈક લાઇટ હાઉસ જેવું છે, જોઈએ ઈ. તો આ હે અટાણે દ્વારકાના દરિયાની આજુબાજુનો નજારો. જો આ બાજુ કંઈક લાઇટ હાઉસ જેવું હે. અટાણે થોડોક ટાઈમ હતો તો આ બાજુ હું દરિયાની થોડીક ટાઢી હવા ખાઈ આવીએ. જો આ બાજુ મંદિર છે. યાદ નતા કહેવાનું હે એમ. તો આ હે આપણે દ્વારકાના દરિયાનો નજારો. જો આ બાજુ હું તમને મંદિરનું કહેતો હતો ને, એ ભડકેશ્વર મહાદેવનું મંદિર છે, નજીક જ થાય. જોવાથી થોડુંક ઝૂમ કર્યું એટલે દેખાય થોડું. તો એ જોઈએ હે જેવો ટાઈમ જગ્યાએ બધી જવાનો. બાકી જો આજુબાજુનો નજારો આ હે દ્વારકાને. આપણે અહીંયા કંઈક ગાર્ડન જેવું લાગે બેસવાનું બાજુમાં. જો જ્યાં છે ગાર્ડન બને આમાં ઝાડવાન બધા આમાં સેફટી સાથે ઊભા કરી લીધા. ઓલ્લા વધારે છે આમાં. આડું પ્રોટેક્ટેડ રાખ્યું ને કોઈ આમાં ઢોર બોર પડે નહીં ને. હાલો તો જોવો આ બાજુ આવ્યા હે, થોડોક ટાઈમ મળ્યો તો ભડકે.
તો કઈ જોવે લઈએ ને ફીરે લઈએ બધું કે કાં કાં છે એ બધું.
હા, હા, દરિયો હે પાછી જોયું એટલે ભડકેશ્વર મંદિર બાજુમાં લાગે દેખાય જોયું તો એ આગળ જઈએ, ટાઈમ નથી ઘુમરો મારે આવીએ પાછા તો આમાં કેદવામાં આવવાનું થાય.
પ્લસ આપણની સાઈડમાં
હા
પાવર હાઉસ કહે છે, ત્યાં પણ બહુ બધું અને બહુ મસ્તીનો એ જોવાનો છે. પણ એ હાંજી 6 વાગ્યા પછી જ ખુલે ને અત્યારે તો ખરો બપોર છે. જો હાંજી 6 વાગ્યા પછી આવીએ ને તો ના પાછળ દેખાય ને બહુ બધું મસ્ત અને બહુ બધી પબ્લિક ને હોય.
હા, એ
સાંજના પાછો દરિયો એક બાજુ, એકદમ સુપર વ્યૂ છે.
જો બાકી જો આવું હે બધું અટાણે આગળ કેમેરો ફેરવીને તમને દેખાડીએ. જો આ રસ્તો જે હે નહીં એ જઈએ કાં સુધી મંદિર સુધી જાય કે કઈ અડધે રાખે.
આવું બધું હે આજુબાજુનો નજારો દ્વારિકાના દરિયાની.
આ બાજુ પણ બધા ટાયર ને રમવા માટે ને એકદમ મસ્ત બધું છે. તમે જોવે શકો આ સાઈડ પણ.
આ બાજુ થોડાક ઝાડવાન બને ને ઓલું કરે ને આ બાજુ રમવાનું.
જે નાના છોકરા હોય એને એકદમ મજા આવે આવું બધું જોવાની. આ બાજુ દરિયો ને આ બાજુ છોકરાઓને રમવા કરવાનું, બધું ગાર્ડન ટાઈપ નું છે.
હા, ગાર્ડન સારું હે ઉપર. હા, એકદમ મસ્ત નજારો આવે. આ ભેખામાં ભાટકે પાણી ના, ઓહો, એકદમ ઓસમ વ્યૂ આવે. આ લીખેલે સ્નાન કરવાની મનાઈ છે ને, ડૂબકી મારે બધા કરી એકાદી. ગરમી છે અટાણે અહીં પણ. એવું મંદિરે આપણી દેખાય સામે જોવા, થોડુંક હાઈ હિલ હે, વટે જઈએ એટલે ભડકેશ્વર મહાદેવ જોવો જોઈએ, આ મસ્ત આવે. આ બધા બેઠા વિરામ લે, સામેથી એક ટીમ આવે ને મહાદેવનું મંદિર જોવો દેખાય છે ધીરે ધીરે. ઘણા બધા પબ્લિક છે. આ આપણી NDRF વાળા જાય કઈ આમાં દરિયામાં. હાલો તો એ ફૂગે પાસે આમાં થોડુંક દરિયાના અંદર છે, ત્યાંથી જવાનું છે, મતલબ રસ્તો જાય દરિયાના અંદર, એટલે એ રીતના હે તો તમને ત્યાં જઈને વ્યૂ બતાવીએ બધોય. ત્યાંથી રસ્તો જાય થોડુંક દરિયાની ઇનસાઈડમાં આવે જાય. આ બારોબારનું આથી આડે ધડે મારી શોર્ટકટ. અટાણે બહુ લાંબુ ફીરે આવતું હતું, પણ અહીંયા આવવું થતું નથી ગરમીનું.
તડકાનું અટાણે હલાય નહીં,
તડીકો થોડો ગરમી થોડીક લાગે મનીષાને, મને લાગે જો કે તડીકો બધાય નહીં લાગે અટાણે ટાણું થાય એટલે.
થોડોક વધારે જ છે. આજ પાછો વરસાદ જેવું ઓલું માહોલ છે ને એટલે બહુ ગરમી થાય, ફૂલ ફૂલ એટલો પવન આવે ને તોય ગરમી ફૂલ થાય.
હા, હા, બૂટ ગરમી ગઈ અમારી ભાષામાં તો. જો ઘણી બધી પબ્લિક આવી છે અટાણે ત્યાં જો કે.
દરિયો ભર હોય ત્યારે એકદમ મસ્ત આમાં બધાયમાં પાણી આ ઉષા સુધી ઉગે આવે.
હા, મહાદેવ મહાદેવ. તો ફાઇનલી ઉગે મંદિરને પાસે જઈએ, દર્શન કરીએ મહાદેવના. અહીંયા પહેલી વખત આવ્યા જો કે હું કોઈ આવ્યો ને પાછા આવ્યો વચ્ચે દ્વારકા વાળાને દર્શન કરવા જવાનું, મહાદેવના દર્શન કરવા. જો અટાણે નીકળે એમાં ગયો.
આ બે બે સાઈડ દરિયો ને બહુ બધું એકદમ મસ્ત છે. આ સાઈડ પર દરિયો છે ને પ્લસ આ સાઈડ દરિયો છે ને જ્યારે ભરવું હોય ને ત્યારે તો પાણી છે એકદમ આને માથે ઉગે આવે.
હા, જો ઘટાડે તો ને અંદર છે લેવલે. હાલો જાય. મહાદેવનું આગળ મંદિર તો જો કે બંધ ઘણો ટાઈમ ટેબલ કામ હોય આપણી ખબર છે નહીં. તો બારોબારથી દર્શન કરે. ત્યાં બધી ઘણી બધી પબ્લિક છે, તો આપણી એન્જોય કરીએ. ઓ વાહ, મોજા ઉલરે ઉલરે ને આવે આમાં. જો આથી મોજા ભારી ઉલરે ઉલરે ને આવે હો. આ હેઠા તો ઊભીએ તો ભીંજાઈ જાય છે, પણ થોડાક ટાઢા થઈએ જઈએ બહાર. જો આ બધા માણે મજા, તો આપણી થોડીક મજા માણીએ આમાં નજીક આવે મોજાની મજા. એમ લેરની વાત જોઈએ તો લેર આવતી ને, નકર વાં ઊભી ઉતા તા સુધી ચોખા લેર આવતી હતી. આવે તો કંઈક ટાટા થઈએ, ગરમ ઠવકા થઈ ગયા હાજામાં હાલે હાલે તો લેર ભાગે આવે.
આવી આવી તો આગળ આવ્યા તો જોયા હતા, અહીં તો સનસેટ પોઈન્ટ છે દ્વારકાનો. જોવો જોઈએ એવું એટલી તો વાત છે જ જોવાય સનસેટ નો વ્યૂ જોવા માટેનો. તો પાછું નીકળ્યા છે, તમને બતાવીએ. હાલો તો જો અત્યારે જમવા આવ્યા, પણ જમવામાં અત્યારે બાજુ ટ્રાફિક જોવો જોઈએ, જોરદાર છે. હે તો આમાં વેઇટિંગનું કે અડધો કલાકનો, ભાઈ અડધો કલાક જવાય ને, કારણ કે વાગ્યા 2 અટાણે જગ્યા બદલાવીએ. આ બહુ પ્રખ્યાત છે શ્રીનાથ રેસ્ટોરન્ટ. હાલો તો જો અત્યારે બીજી જગ્યાએ આવ્યા જમવા. વાં આપણે ગયા હતા શ્રીનાથજી, બહુ પ્રખ્યાત છે, પણ ત્યાં વારો આવે નહોતો, કલાક એકનો અડધી પોણી કલાક કલાક સુધી વેઇટિંગ હતું. એ આપણે આવ્યા ગોવર્ધન થાળ પોરબંદર વાળા, તો ત્યાં જઈએ. 150 થાળી છે, થાળીમાં અનલિમિટેડ છે 150માં. એ જોઈએ કાં વસ્તુ આવે, એ ક્યાં વસ્તુ અહીં દે એમાંય પણ.
હા, આચાર કઈ નહીં, તમારે ભાઈ કઈ નહીં.
એ દ્યો, એ દ્યો તમારા.